નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અમીષા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર.
કલોલ અંબાજી મંદિર ખાતે 36મો વિશ્વકર્મા મહોત્સવ યોજાયો. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં 31 જાન્યુઆરી શનિવારના રોજ વિશ્વકર્મા તેરસના દિવસે શ્રી વિશ્વકર્મા ઉત્સવ મંડળ કલોલ દ્વારા 36મો વિશ્વકર્મા મહોત્સવ ખૂબ જ ભક્તિભાવ સાથે ઉજવાયો. આ દિવસે સવારથી કથાનો પ્રારંભ કરાયો, જેમાં કથામાં અમિતભાઈ મિસ્ત્રી, મયંકભાઈ જી સુથાર, અંકિતભાઈ આર મેવાડા અને બાબુભાઈ ડી પંચાલ પરિવાર રહ્યો હતો. સાથે અન્નકૂટનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેના દાતા તરીકે ગીતાબેન કનુભાઈ ગજ્જર પરિવાર રહ્યો હતો. તેમજ શણગારના દાતા સત્યવાન ત્રિભુવનદાસ પંચાલ રહ્યા હતા. આ વિશ્વકર્મા જયંતિ મહોત્સવના પ્રમુખ દેળવંતભાઈ મિસ્ત્રી, ઉપપ્રમુખ દશરથભાઈ ભીમજીભાઈ મિસ્ત્રી, મંત્રીભાઈ લાલભાઈ દાનાભાઈ ગજ્જર, અશોકભાઈ કે મેવાડા, અંકિતભાઈ આર મેવાડાની અગ્રિમતામાં સફળ રીતે યોજાયો હતો.